નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર, 14 મોટા સમાચાર લઈને આવ્યા છીએ. 54 તાલુકામાં જળબંબાકાર, તંત્ર એલર્ટ થઈ ગયું. જાણી લ્યો આખા મોટા સમાચાર. 16 આની વરસાદ થવાની છે, નવી આગાહી, મોટી આગાહી. ગુજરાતમાં આવ્યો ઘાતક વાયરસ, 4 લોકોના મોત, તંત્ર એલર્ટ. પાક વીમો ખેડૂતોની જીત થઈ. આજના સૌથી મોટા અગત્યના સમાચાર. વાહન ચાલકો સાવધાન, નવો નિયમ નવો દંડ, ચેતી જજો. રેશન કાર્ડ ધારકો નવી સુવિધા ખુશખબર. પીએમ આવાસ યોજના મોદીજીની મોટી જાહેરાત. સિમ કાર્ડનો નવો નિયમ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. 54 તાલુકાની અંદર વરસાદ પડી ગયો. અનેક વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ પણ પડી ગયો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર પડ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ ગઈ છે. ખાસ કરીને વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં ખૂબ ભારે વરસાદ પડી ગયો છે. વલસાડમાં ભારે વરસાદને કારણે એવી સ્થિતિ થઈ ગઈ કે ગામડાના રહેતા લોકોના ઘરોમાં વરસાદના પાણી ઘૂસી ગયા. આખે ગામે ગામમાં પાણી ઘૂસી ગયા. સવારે 6 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં 54 તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે અને સૌથી વધુ વરસાદ નવસારીના ગણદેવીમાં 6 ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારે વલસાડમાં 4.75 ઇંચ, ખેર ગામમાં 4.5 ઇંચ, કપરાડા ચીખલી પાડીમાં 3.75 ઇંચ, ધરમપુર, વાસંદા, ઉમરગામ અને વાપીમાં 3-3 ઇંચ વરસાદ પડી ગયો છે. તો 54 તાલુકામાં વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. ત્યારે આ વખતે 16 આની વરસાદ થવાની છે. સૌથી મોટી આગાહી કરવામાં આવી છે, નવી આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધીનો વર્તારો રોટલાને લઈને કરવામાં આવ્યો છે. જામનગર નજીકના આમરા ગામમાં દર વર્ષે અષાઢ મહિનાના પ્રથમ સોમવારે કૂવામાં રોટલો નાખીને વરસાદનો વર્તારો કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ અષાઢ મહિનાના પહેલા સોમવારે કૂવામાં રોટલો પધરાવીને કઈ દિશામાં રોટલો પડ્યો છે એના આધારે વર્તારો કરવામાં આવ્યો છે. તો આ આખી પરંપરાની અંદર ગામમાં જે સતવારા પરિવારના લોકો હોય એના ઘરે બાજરીનો રોટલો બનાવવામાં આવે છે. ત્યારબાદ વાણંદ પરિવારના કોઈ સભ્ય હોય એના હાથે આ રોટલાને મંદિર સુધી લઈ જવામાં આવે અને ત્યારબાદ ક્ષત્રિય પરિવારનો કોઈ સભ્ય હોય એના હાથે કૂવામાં રોટલો પધરાવવામાં આવે છે. આમ ત્રણ પરિવારના લોકો દ્વારા આખી ઘટના બનવામાં આવે છે. ત્યારે કૂવામાં રોટલો કઈ દિશામાં આ વખતે પડ્યો તમામ મિત્રોને જણાવી દઉં. આ વખતે ઈશાન ખૂણાની અંદર કૂવામાં રોટલો પડ્યો છે, જેથી આ વખતે 14થી 16 આની વરસાદ થવાની છે. આ સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો કૂવામાં રોટલો નાખીને વર્તારો થઈ ગયો છે. આ વખતે 16 આની વરસાદ પડશે. ત્યારે મિત્રો, ગુજરાતમાં ઘાતક વાયરસ આવી ગયો છે. અત્યાર સુધીમાં 4 લોકોના મોત પણ થઈ ગયા. તમામ લોકોને સાવધાન રહેવા જણાવી દીધું છે. તંત્ર પણ હવે એલર્ટ મોડની અંદર આવી ગયું છે. ગુજરાતના સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને અરવલ્લી જિલ્લામાં એક નવા વાયરસે દેખા દઈ દીધી છે. આ વાયરસનું નામ છે ચાંદીપુરા. એક નવો જ વાયરસ આવી ગયો છે, જેને કારણે અત્યાર સુધીમાં 4 બાળકોના મોત પણ થઈ ગયા છે. તો આ વાયરસ બાળકોની અંદર વધુ ફેલાય છે. તમામ મિત્રો ધ્યાન રાખી લેજો. 4 બાળકોના મોત થઈ ગયા છે અને 2 બાળકો હજી સારવારની હેઠળ છે. આ વાયરસની લાક્ષણિકતા શું હોય છે? તો આ વાયરસથી પીડિત વ્યક્તિને તાવ આવવા લાગે છે. આ ઉપરાંત ફ્લૂ અને તીવ્ર એન્સેફાલિટીસ એટલે કે મગજની અંદર બળતરા થવા લાગે છે. તો તાવ અને મગજમાં બળતરા એ વાયરસના લક્ષણો છે. આ વાયરસ ખાસ કરીને મચ્છર અને લોહી ચૂસનાર જંતુઓ દ્વારા ફેલાય છે. તો મોટા ભાગે લોહી દ્વારાનું પરિવહન થાય છે. તો મચ્છરનો ખૂબ મોટો ભાગ હોય છે કે મચ્છર દ્વારા વાયરસ ફેલાય છે. આ વાયરસ ગુજરાતમાં ઘાતક ફેલાઈ ગયો છે, જેથી તંત્ર અત્યારે અલર્ટ મોડમાં કામગીરી કરી રહ્યું છે અને લોકોને ચેતવણી પણ આપી રહ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ. પાક વીમાને લઈને મોટા સમાચાર, ખેડૂતોની જીત થઈ ગઈ છે. આજના સૌથી મોટા સમાચાર, હાઈકોર્ટે હવે એક્શન મોડમાં આવી ગયું છે. સરકારને ઠપકો સંભળાવી દીધો છે. ખેડૂતોના પાક વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં જે રિપોર્ટ કર્યો હતો એ રિપોર્ટને હાઈકોર્ટે ફગાવી દીધો છે. વળતર માટે સરકારે જે પણ સર્વે કર્યો છે એ સર્વે યોગ્ય નથી એવું હાઈકોર્ટે ચોખ્ખે ચોખ્ખું સરકારને કહી દીધું છે. તો 2017 અને 2018માં ખરીફ પાકને કારણે જે ભારે વરસાદ થયું હતું, આ વરસાદને કારણે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે એવું હાઈકોર્ટે કીધું છે. જેમાં pak vima yojana હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોની રજૂઆત સાંભળવામાં નથી આવી, સરકારે કોઈ પણ ખેડૂતોની રજૂઆત નથી સાંભળી એવું પણ હાઈકોર્ટે કીધું છે. અને હવે ફરીથી નવો રિપોર્ટ કરવાનું કીધું છે અને 2 અઠવાડિયામાં નવેસરથી સોગંદનામા સાથે ફરીથી સરકારે રિપોર્ટ આપવો પડશે. તો 2 અઠવાડિયામાં ફરીથી રિપોર્ટ નવેસરથી કરવાનો છે અને એકદમ સાચો રિપોર્ટ આપવાનો રહેશે. તો પાક વીમાને લઈને ખેડૂતોની જીત થઈ ગઈ છે. આ સૌથી મોટા સમાચાર છે અને 2 અઠવાડિયામાં હવે તમામ વસ્તુ ખબર પડી જશે. તો મિત્રો, આ સૌથી મોટા અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના 1 જૂનથી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો નિયમ આવી ગયો છે. હવે વાહન ચાલકો ધ્યાન રાખી લેજો, કડકથી કડક દંડ અને હવે ભારે દંડ ચૂકવવો પડશે. ઓવર સ્પીડિંગ કરતા તમે પકડાશો, વધુ ઝડપે વાહન ચલાવતા પકડાશો તો 1000 રૂપિયાથી લઈને 2000 રૂપિયાનો દંડ તમારી પાસેથી ફટકારવામાં આવશે. ત્યારબાદ લાયસન્સ વિના ડ્રાઇવિંગ કરતા પકડાશો તો 500 રૂપિયાનો દંડ. અને ત્યારબાદ આ વખતે નવો નિયમ આવી ગયો છે, જો સગીર બાળક સગીર ડ્રાઈવર ચલાવતો હોય, 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા પકડાશે તો 25,000 રૂપિયાનો સૌથી ભારે દંડ અને જેનું વાહન ચલાવતો હશે વાહન માલિકનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. તો આ વખતે આ નવો નિયમ આવી ગયો છે. ત્યારબાદ હેલ્મેટ અને સીટબેલ્ટ વગર વાહન ચલાવતા પકડાશો તો 100-100 રૂપિયાનો દંડ ફટકારવો પડશે. તો આ નવો નિયમ 1 જૂનથી લાગુ કરી દેવામાં આવ્યો છે. તમામ વાહન ચાલકો માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે એક નવી સુવિધા આવી ગઈ છે, નવી ખુશખબર. હવે ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. હવેથી તમારે રેશન કાર્ડ નવું કઢાવવું હોય, નામ ચઢાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય, આ તમામ સેવાઓ માટે હવે તમારે કોઈ પણ રેશનની દુકાને જવાની જરૂર નથી, મામલદાર કચેરી ઊભું રહેવાની જરૂર નથી, લાંબી લાઈનોમાં ઊભું રહેવાની કોઈ પણ જરૂર નથી. આ તમામ કામ હવે સાયબર કાફેની અંદર જઈને પણ કરાવી શકશો, કારણ કે સરકારે દેશભરના 3.7 લાખથી પણ વધુ સાયબર કાફેમાં મંજૂરી આપી દીધી છે. હવે સાયબર કાફેની અંદર પણ આ તમામ કામ કરવામાં આવશે. તો તમારા નજીકના કોઈ પણ સાયબર કાફે હોય ત્યાં જઈને પણ તમે રેશન કાર્ડની અંદર તમામ સુધારા કરાવી શકશો. આ સૌથી મોટા અગત્યના રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. ત્યાર પછી પીએમ આવાસ યોજનાને લઈને મોદી સરકારની મોટી જાહેરાત. ત્રીજી વખત વડાપ્રધાન બનતાની સાથે જ મોદીજીએ પીએમ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર હવે 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગ્રામીણ યોજના હેઠળ 2 કરોડ મકાનો અને શહેરી યોજના હેઠળ 1 કરોડ આવાસો બનાવવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. એટલે ગામડાઓ માટે 3 કરોડ અને શહેરો માટે 1 કરોડ મકાન આવાસ બનાવવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત, 3 કરોડ આ વખતે મકાનો બનાવવાના છે. ટૂંક સમયમાં ફોર્મ પણ ભરાવાના શરૂ થઈ જવાના છે. 23 જુલાઈએ બજેટ રજૂ થવાનું છે. આ બજેટની અંદર હજી પણ આવાસ યોજનામાં મોટા ફેરફાર થવાના છે. ત્યારબાદ આના ફોર્મ ભરાવાના શરૂ થશે. તો પીએમ આવાસ યોજનાને લઈને મોદી સરકારની મોટી જાહેરાત છે. હવે વધુને વધુ લોકો આવાસ યોજનામાં ફોર્મ ભરી શકશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આઈ ખેડૂત પોર્ટલ ઉપર હવે ડ્રોન ખરીદવા માટે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. 3 જુલાઈથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. જે ખેડૂતોએ અરજી કરવી હોય તો પોતાના જન સુવિધા કેન્દ્ર અથવા તો વીસી મારફતે અરજી કરાવી શકો છો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર 3 જુલાઈથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. સહકારિતા માધ્યમથી ભારત સરકારે મકાઈની ખેતી કરતા ખેડૂતોની સમૃદ્ધિ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે.
મકાઈના ખેડૂતોને તેમની ઉપજના યોગ્ય ભાવ મળે તે માટે કોઓપરેટિવ સંસ્થાઓના માધ્યમથી મકાઈની એમએસપી એટલે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ મકાઈના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર રહેવાના છે. અને આ મકાઈમાંથી પેટ્રોલ બનાવવામાં આવશે. પેટ્રોલનું મિશ્રણ જે ઇથેનોલ બનાવવામાં આવે છે એ ઇથેનોલનું નિર્માણ કરવામાં આવશે. તો ખેડૂતો પાસેથી મકાઈ ખરીદવામાં આવશે, ટેકાના ભાવે મકાઈ ખરીદશે. જે ખેડૂતો મકાઈની ખેતી કરતા હોય એના માટે સરકારે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ભારત સરકારે નાફેડ અને કન્ઝ્યુમર કોઓપરેટિવના માધ્યમથી મુખ્ય 4 દાળની પણ ટેકાના ભાવે ખરીદી કરવાની મોટી જાહેરાત કરી છે. તો દાળની પણ ટેકાના ભાવે ખરીદી કરશે, મકાઈની પણ ટેકાના ભાવે ખરીદી કરશે. તો ખેડૂતો માટે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના સિમ કાર્ડને લઈને નવો નિર્ણય આવી ગયો છે. 2024માં સિમ કાર્ડમાં હવે નવો નિયમ આવ્યો છે કે હવે તમે તમારા આધાર કાર્ડથી 9થી વધારે સિમ કાર્ડ ખરીદી શકશો નહીં. તમારા એક આધાર કાર્ડ ઉપર 9 સિમ કાર્ડ સુધી તમે ખરીદી શકશો. 9થી વધારે સિમ કાર્ડ ખરીદશો તમારા ઉપર 50,000 રૂપિયાનો દંડ થશે, 2 લાખ રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે. અને જો બીજાના કોઈ આઈડીનો ઉપયોગ કરીને ખોટી રીતે તમે સિમ કાર્ડ ખરીદશો તો 3 વર્ષની જેલની સજા થશે અને 50 લાખ રૂપિયાનો દંડ પણ ભરવો પડશે. તો સિમ કાર્ડને લઈને આ નવો નિયમ આવી ગયો છે. તમામ મિત્રો સાવચેત રહી જજો. 2024માં આ નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એસટી બસમાં હવે નવી સુવિધા આવી ગઈ છે. હવે તમારે એસટી બસમાં છૂટા પૈસાની ઝંઝટમાંથી મુક્તિ મળી જવાની છે, કારણ કે એસટી બસમાં મુસાફરો હવે ક્યુઆર કોડ સ્કેન કરીને પણ યુપીઆઈ મારફતે ટિકિટ ખરીદી શકશે. તો હવે તમે યુપીઆઈ મારફતે તમારા મોબાઈલ ફોનથી પણ ટિકિટના પૈસા ચૂકવી શકશો. છૂટા પૈસા તમારી પાસે ન હોય તો હવે યુપીઆઈ મારફતે પણ હવે ચૂકવણી કરી શકશો. તો એસટી બસમાં નવી સુવિધા શરૂ થઈ. ત્યાર પછીના મિત્રો સમાચાર, અત્યાર સુધીમાં ખેડૂતોએ કેટલું વાવેતર કર્યું? ઋષિકેશ પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ 40.26 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે 47% જમીનમાં વાવેતર થઈ ગયું છે. જેમાં મગફળીના પાકનું 14.09 લાખ હેક્ટરમાં વાવેતર, કપાસના પાકનું 18.60 લાખ હેક્ટરમાં વાવેતર અને તેલીબિયા પાકનું 18.75 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. અને હજી પણ વાવેતરમાં વધારો થાય એવી મોટી સંભાવના પણ દર્શાવવામાં આવી છે. તો આ મિત્રો આ હતા આજના ખૂબ અગત્યના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે અગત્યના રહ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવા જ વિડીયોમાં. રોજે રોજ આ સમાચાર લાવતા રહીશું. તો મિત્રો આવજો. જય જવાન, જય કિસાન.